એ વિષય લઉં તો હું એમ પણ કહું, આ પુસ્તક પણ મને ગમે છે. આ પણ શબ્દ છે ને એ બીજા પુસ્તકોને અન્યાય ન કરે એટલા માટે ઉમેરું છું. આ પુસ્તક પણ ગમે છે એમ કહું ત્યારે જો એક નાનકડી પુસ્તિકા જ છે આમ તો, લેખકો અને વાચકો સાથે ગોષ્ઠી, રમણ સોની. રમણભાઈ વિશે કહું તો રમણભાઈ સંપાદક, આપણા વિવેચક, ગુજરાતના શીર્ષસ્થ વિવેચક છે. કુમારની શતાબ્દીનો અમારે અહીંયા ઉત્સવ કર્યો હતો સમિતિમાં, એ વખતે એમણે પોતાના હસ્તાક્ષર સાથે આ પુસ્તક મને ભેટ આપેલું. બાકી આ પુસ્તક લોકપ્રિય નથી. ઘણા પુસ્તકો લોકપ્રિય હોય છે, ઘણા નામ પણ નહીં સાંભળ્યું એવું મને, કારણ કે ફક્ત 300 પ્રત એની પ્રગટ થયેલી. તો નીલાબેનનો પણ આભાર, કારણ કે સરસ પરિચય આપ્યો. હવે 2024માં આ પ્રકાશિત થયેલું પુસ્તક ફક્ત 300 પ્રત છપાઈ છે. રમણ સોનીએ એમના હસ્તાક્ષર કરીને આ મને આપી. હવે એમણે મિતભાષી રહેવાનું પસંદ કર્યું છે. ઘણી બધી વાતોમાં મોઘમ રહ્યા છે. અને આ હું કહું ત્યારે મને એવું યાદ આવે, એક જમાનામાં આપણે પોસ્ટકાર્ડ લખતા અને આપણે સંબંધો ઘણા બધા હતા, ઘરમાં ઘણા બધા લોકો હતા, એ બધાનું નામ લખીએ ને એટલે જેને માટે પોસ્ટકાર્ડ લખ્યું ને જે સબ્જેક્ટ માટે, એ તો આવે નહીં, એની એકાદી લાઈન આવે. ત્યારે આપણે એમ લખતા કે ઓછું કરીને લખ્યું છે, જાજુ કરીને વાંચજો. તો આજે આ પ્રસંગ છે કે અમે ઓછું કરીને બોલશું, જાજુ કરીને તમે સમજી લેશો. આવો એક મને વિચાર આવ્યો. એટલે રમણભાઈના લખાણોમાં કેવળ મિત્રવૃત્તિ સ્પષ્ટ થાય છે અને વ્યાસપીઠ પર બેસીને કોઈ મોટું જ્ઞાન આપવાને બદલીમાં એમણે એવું કહ્યું છે કે બધા મિત્રો પલાઠી વાળીને સાથે બેસે અને એમાંનો એક જણો બોલે અને ત્યારે જે માહોલ સર્જાય, બસ એ માહોલમાં મેં આ બધી વાતો ભાવકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને એમણે એવું પણ કહ્યું છે કે જિજ્ઞાસા, ઉત્સુકતા, આનંદ અને વિસ્મયતા સૌની આંખોમાં સરકતા અને ફરકતા હોય, ક્યારેક પ્રશ્નોત્તરી પણ થાય આવી વાતચીતોમાં. હવે આ પુસ્તકના આંતરિક મુદ્દા પર વાત કરું, થોડીક ઝડપ કરું છું. અમુક મુદ્દાઓને હું વાક્ય રૂપે જ મૂકીશ, કારણ કે વિચાર વિસ્તાર સમય મર્યાદાને ઓળંગી જશે. હવે પછીની વાત મુદ્દાસર છે અને ઘણા બધા મુદ્દાઓ છે અને એ મુદ્દાઓ એક મુદ્દા પછી બીજો આવશે. જ્યારે પણ નીલાબેન અહીંયાથી ઇશારો કરશે ત્યારે હું કોઈ પણ જાતના અણગમા વગર બંધ કરી શકીશ, એટલે એનો મને વાંધો નથી બિલકુલ. મુદ્દો પહેલો, ખરો સર્જક પૂર્વસજ્જ હોય. આ એક એનો પહેલો મુદ્દો છે. સર્જક એટલે મનમાં સળવળતા સંવેદનોને ઝટ કાગળ પર ઉતારી દે એમ ન હોય. એમ સમજવા માટે એક દ્રષ્ટાંત લઈએ. આપણા પહેલાં મહત્ત્વના કવિ નર્મદે કવિતા લખવી શરૂ કરી ત્યારે છંદ વિશે એમને કોઈ જ્ઞાન નહોતું, ખ્યાલ નહોતો એમને. પણ નર્મદા શંકરની સંકલ્પ શક્તિ પણ એવી અડગ હતી કે સંસ્કૃત શ્રુતબોધ લઈને આવ્યા. એક દક્ષિણી શાસ્ત્રી પાસે બેસી અને 2-3 અઠવાડિયામાં એને શીખી લીધું. આ સજ્જતાની વાત છે એટલે આ મુદ્દો પાછો એવો છે. આમ અક્ષરમેળ છંદમાં કવિતા કરવા માંડી, પણ માત્રામેળનું શું? એટલે માત્રામેળ તો પછી એને શોધ આદરી. શોધ કરતાં કરતાં સુરતમાં એક કડિયા ભજનિક ભજન કરતા હતા, એની પાસેથી એમણે કવિ લાલદાસનું છંદ રત્નાવલી હતું એ લઈને આવ્યા. અગેન એક વાક્ય હું પાછો ને પાછો કહીશ, સજ્જતા, સર્જકની સજ્જતા એ લઈને આવ્યા અને નર્મદે એ આખું ઉતારી લીધું, કોપી કરવાનું કંઈ હતું નહીં, આખે આખું ઉતારી લીધું પુસ્તક. અને પછી સમજ્યા, વાંચ્યા, સમજ્યા અને માત્રામેળની કવિતા રચવા પછી શરૂઆત કરી દીધી. આટલાથી અટક્યા નહીં, સર્જક છે ને, આટલાથી અટક્યા નહીં. પોતાની પ્રથમ ચોપડી છપાય એ પહેલાં પિંગળ પ્રવેશ લખી અને પ્રગટ કર્યું અને એ પણ એના પ્રથમ છંદવાળા પિંગળની એને રચના કરી. આની સાથે એક મહત્ત્વની માહિતી બી એમણે આ પુસ્તકમાં જ આપી છે અને એ એવી છે કે નર્મદના અગ્રણી દલપતરામ એ તો છંદોના જાણકાર, એમણે 14 વર્ષ સુધી શાળાના વિદ્યાર્થીઓને છંદની અને કવિતાની તાલીમ આપેલી. એ તાલીમમાં આપણા ઉત્તમ પંડિતો નરસિંહરાવ દિવેટિયા અને કેશવલાલ ધ્રુવ હતા. દલપતરામે 1862માં ગુજરાતી પિંગળ, દલપત પિંગળ એ પ્રકાશિત કર્યું. અને આજ હવેનું જે મહત્વનું વાક્ય છે કે આજ સુધીમાં 21 આવૃત્તિ થઈ છે અને 86,000 નકલો થઈ છે પિંગળ શાસ્ત્રની. આ પુસ્તકનું કેટલું મહત્વ છે થતું જુઓ. સજ્જતા, સર્જકની સજ્જતાની વાત થઈ છે આગળ. મુદ્દા નંબર 2, સર્જકને માટે યોગ્ય આત્મવિશ્વાસ જરૂરી છે. હવે એમાં એમ લખે છે કે નવા ગુજરાતી સર્જકોની બે ખાસિયતો વધુ ધ્યાનપાત્ર છે. એમનામાં આત્મવિશ્વાસ ઘણો છે અને મહત્વાકાંક્ષા પણ અપાર. મોટાભાગના જૂના સર્જકોએ એમના ઉદયકાળે અનુભવેલી અંતર્મુખી સંકોચશીલતાને આ નવા સર્જકોએ એમાં નથી, અને એટલે સતત લખવું, પ્રસરી જવું, મંચ ગજવવું અને એ માટે એમને સહજ છે. રજૂઆત નિપુણતા, પ્રેઝન્ટેશન, રજૂઆત નિપુણતાના દિવસો છે અને એક રીતે આત્મવિશ્વાસ અને ઉત્સાહથી ભરેલી આ ઉત્સવ પ્રિયતા સારી વાત છે, પણ શરૂઆતની એમની ગતિ દોડ અગતિ દોડ ન બને અને સ્ટેશનરી રનિંગ એવું ન બને એની સંભાવના તપાસવી રહી. સર્જક માત્રના લેખનમાં સજ્જતાની, અભ્યાસ નિપુણતાની પોષકતા ન હોય તો સર્જક એનેમિક બનવા લાગે છે, પાંડુ એનેમિક બનવા લાગે છે. અને સર્જક વિવેચક બકઠા બળવંતભાઈએ એવું લખ્યું કે એમની 19મી વયે, 19 વર્ષની વયે એમણે આરોહણ નામનું કાવ્ય લખવાનું શરૂ કર્યું. ઘણા બધા પ્રયત્નો પછી બે પંક્તિઓ પણ બરાબર લખી ન શક્યા. બકઠા, આપણે જેને પૂજન કરીએ એવા બે પંક્તિ લખી ન શક્યા, એટલે એમણે નિરાશામાં લખ્યું કે "Certainly I am not a poet", એવું એમણે લખ્યું. અને પછી 12 વર્ષ પછી એમણે આરોહણ પૂરું કર્યું લખીને, આખી કવિતા એમણે પૂરી કરી અને પછી પૂર્ણ વિશ્વાસથી લખ્યું કે હું હવે કવિ થઈ શકીશ. એ એમના આત્મનિરીક્ષણનો ગાળો હતો જે 14 વર્ષનો. એ દરમિયાન એમણે ઘણું બીજું વિપુલ સર્જન કર્યું, એની વાત અહીંયા હું ટૂંકાવું છું. પણ એમણે 12 વર્ષે પણ આરોહણ પૂરું કર્યું. જ્યાં સુધી બે પંક્તિ બરાબર ન આવી ત્યાં સુધી હું કવિ નથી એમ કહીને અટકી રહ્યા. આ બકઠા સજ્જતાની વાત છે. પાછી મુદ્દો ત્રીજો, વાચન રસ ઉત્તમ, પણ કહ્યું કથે, કોકે કહ્યું એ કથે એ શાનો કવિ? એટલે નવસર્જનની વાત છે, અનુકરણની નહીં. લેખક થનાર માટે ગળ સુધી જવું છે. આ ગળ સુધી જેણે પીધી હોય સારો લેખક બને. વાંચનથી જ કલ્પના શક્તિ ઉત્તેજિત થાય, સર્જક પોતાની દુનિયા જોતો થાય. પણ એક બાબતે સાવધાન રહેવા જેવું છે. જેમ વાંચીએ તેનો પ્રભાવ ક્યારેય ચેપી બની જતો અને એના જોખમકારક બની જતો હોય છે, એવો ચેપી બની જતો હોય છે. બહુ જ ગમી ગયેલા ઉત્તમ કવિની કવિતા વાંચતા અતિશય આનંદ તો થાય, પણ પછી ભાવ વિભોર થઈને એમાં એના પગલામાં પગ મૂકતા થઈ જવાય. પોતાની કવિતા નહીં, જે બહુ સારી કવિતાઓ વાંચી હોય એના પગલામાં પગ મૂકતા જવાની ટેવ પડતી જાય તો એનાથી વેળાસર ચેતી જવું જોઈએ. આવું બહુ સરસ આ સલાહ છે એમની. અને મોટાભાગના કવિઓએ પણ એમની આરંભકાળની રચનાઓમાં એમણે વાંચેલી ઉત્તમ કૃતિઓને લયનો, શબ્દનો, લઢણનો સીધો પ્રવાહ ઝીલેલો હોય. આજે સામયિકોમાં પ્રગટ થતા અનેકાનેક ગીતોમાં અને ગઝલમાં આવા પડઘાના શોર બકોર ઘણા બધા સંભળાય છે, પણ ખેંચાતા ખેંચાતા ડૂબી ન જવાય એટલી પ્રતિકાર શક્તિ કેળવવી આવશ્યક છે, નહીં તો પાણી દેખી કરે સ્નાન એવો ઘાટ થાય.
ખરો તરવૈયો ડૂબકી મારીને પાછો ઉપર આવે છે અને ડૂબકી મારે નહીં તો એ સાચો વાચક ક્યાંથી થાય?
હમ.
ને પાછો ઉપર ન આવે તો એ ખરો સર્જક પણ ન થાય. એટલા માટે એટલે આમ કહ્યું કે શાનો એ આમ જેણે કીધું હોય એ જ પાછો કહે એ શાનો કવિ? કવિ કથાકાર શામળની એક ઉક્તિને સમજવાની છે. તમારા પગલાં સુદીર્ઘ અને સોહામણા છે, પણ હું એમાં જ મારા પગલાં મૂકીને લોપ નહીં પામું અને પહેલાં મારા પગલાં એની બાજુમાં મૂકતો જઈશ અને પછી મારી પોતાની આગવી ઓળખ ઊભી કરીશ. આવું એમણે શોધી લઈશ એવું એમણે લખ્યું. નાના પણ મારી પોતાની છાપના પગલાં ઉપસાવીશ. મુદ્દો નંબર 4, બીજાનું વાંચવા બેસી તો પોતાનું લખીએ ક્યારે? આ પણ એક મૂંઝવણ છે ને. તો આપણા વિદ્વાન હરિવલ્લભ ભાયાણી સાહેબને કોઈકે પૂછેલું કે અધ્યયન અને લેખનનો આમાં નિત્યક્રમ શું છે? ભાયાણી સાહેબે કહેલું કે સૌથી પહેલી પસંદગી વાંચવાની, પછી એમાંથી વખત મળે તો મારા મિત્રો સાથે વાતચીત કરવાની અને વિદ્યા કે સાહિત્યની વાતો કરવાનું, પછી વધેલા સમયમાં હું લખું. આટલું મોટું લેખન કાર્ય કરનારનો અગ્રતાક્રમ વાંચનનો હતો. એટલે વાંચનનું મહત્ત્વ અહીંયા આગળ સમજાવે છે. મુદ્દો પાંચમો, વાંચનની તાલાવેલી. કલાપી એકવાર એવું લખેલું કે જીવીશ બની શકે તો એટલા પુસ્તકોથી. એટલી બધી તીવ્રતા એના જીવનની, રાજપાટ દાગ તે બધું સત્તા બધું હોવા છતાં પુસ્તકોથી હું જીવીશ એવી એમણે વાત કરેલી. અને આ વાંચન જે છે એ બે પ્રકારનું છે. એક તો અક્રાંતિયાની જેમ જે આવે તે વાંચો વાંચો વાંચો, સવારથી સાંજ સુધી વાંચો, એને વોરેશિયસ રીડર એવું અંગ્રેજીમાં પણ કહે છે. અને બીજા પ્રકારનું વાંચન રીડ થરલી અને ક્રિટિકલી, ચોપાસથી મોરચો માંડીને વાંચો, પુસ્તકની ઉપર મોરચો માંડો, જે કંઈ કથન છે એના પર મોરચો માંડો, એને માત્ર ગટગટાવી જવાનો નહીં, સ્વાદ ચાખતા જવાનો, પ્રશ્નો કરતાં કરતાં પુસ્તકના દરેક સ્તરે ઉતરતા જવાનું. અને આ છે હવે આગળ છઠ્ઠો મુદ્દો, પ્રથમ કૃતિનો રોમાંચ, પછી જાત ચિકિત્સા. પોતાની જ પ્રથમ કૃતિ જ્યારે આવી હોય, પોતાનું પ્રથમ કાવ્ય કે વાર્તા કોઈ સમકાલીનમાં છપાઈ હોય, એ વાંચતા એને જોયા કરતાં સર્જકની આંખો ધરાતી નથી. મુદ્રિત કાળા અક્ષર એને રૂપેરી અને સોનેરી દેખાય છે અને એ કૃતિને એણે આંખોથી કંઈ કેટલીય વાર પંપાળી હોય છે, એ અનેરો આનંદ થાય. પણ એ આનંદ પામ્યા પછી જરાક સાવધાન પણ રહેવાનું છે. તમારી પાસેથી એક અપેક્ષા બંધાતી જાય છે વાચકોની, ભાવકોની, અને એને તમારે પૂરી પાડવાની જવાબદારી છે. કવિતા લખી કે તરત છલાંગ મારીને સામયિકમાં ખડી થઈ જાય એમ નહીં, જરીક ચકાસીને પંખીઓ ઈંડાનું સેવન કરે એમ એને ઉષ્મા આપીને અને જેવાડવાની હોય છે. ફેર તપાસની ઉષ્મા આપો અને પછી એને જીવન કરો તો એ વાચકોના દિલમાં વસી જશે. આ એને આપ્યું છે. મુદ્દા નંબર 7, સર્જકના સ્વીકારની અપેક્ષા. જે પણ હું મોકલું સામે મારું સ્વીકારાઈ જવું જોઈએ એવી એને હંમેશા એક ઠાલવેલી હોય છે. અને સંસ્કૃત નાટ્યકાર ભવભૂતિએ કહેલું કે મારો કોઈ ભાવક આજે નથી તે ભવિષ્યમાં જન્મશે, કેમ કે કાળ અપાર છે અને પૃથ્વી વિશાળ છે. કવિનો આ આક્રોશ છે કે બુલંદ આત્મવિશ્વાસ કે સર્જકની ખુમારી, એ આપણે તપાસવાનું રહ્યું. એ જાણે કહે છે કે તમને નથી સમજાતા કે નથી સ્વીકાર્ય મારા સર્જનો, કંઈ નહીં. અનંત સમયના કોઈ બિંદુએ આ વિશાળ પૃથ્વીના કોઈ ખૂણે મારા સર્જનોને સાચો રસિક ભાવક જરૂર આવશે. પણ સર્જક પોતાની કૃતિ સ્વીકાર માટે વિવળ બને, પ્રતિભાવ અને વિવેચન માટે જાવા મારે, અનુચિત પ્રયત્નો કરે અને એમાં તો પોતાની કૃતિ માટેનો અવિશ્વાસ જ પ્રગટ થાય. હવે પછીના મુદ્દાઓ સમય મર્યાદાની હદમાં પ્રવેશ કરે છે. હવે એમાં પુસ્તક વિશે, પુસ્તક કોને અર્પણ કરવું, આ એક વ્યવહાર હોય છે અને નજર સામે ખડા થઈ જાય છે પારિવારિક સ્વજનો, મિત્રો, ગુરુજનો અને વરિષ્ઠ અને સમવયસ્ક લેખકો. કોને આપવું? અને પાછું પછીનું પાનું આભાર દર્શનમાં તો ચલોચલ ભરાઈ જાય. એટલે આ બધા ગણિત હોય છે. ઓકે, આ મુદ્દાને સ્વીકારવા માટે બે દાખલાઓ લઈએ. રામનારાયણ પાઠકના કાવ્ય સંગ્રહ શેષના કાવ્યની અર્પણ પંક્તિ તો એક જ પંક્તિના સઘન માર્મિક કાવ્ય જેવી છે. પત્નીની હયાતીમાં જે અર્પણ કરવાનું હતું તે હવે મૃત પત્નીની સ્મૃતિને અંજલિ રૂપે આપવાનું થયું, એટલે એ હૃદય વિદારક વેદના આ પંક્તિઓમાં ઉતરી છે. વેણીમાં ગૂંથવાતા કુસુમ પણ રહ્યા અર્પવા અંજલિ રૂપે. કોઈ અર્પણ વ્યક્તિને હોતા, કોઈ કોઈ અર્પણો વ્યક્તિને હોતા નથી. મનીષા જોશી, એણે કાવ્ય સંગ્રહ લખ્યો છે કંસારા બજાર. ગોબાતા, ટીપાતા, રણકતા, ચળકતા વાસણોને અર્પણ, એવું લખીને એણે પૂરું કર્યું છે. તો એણે વાસણોને પણ પુસ્તક અર્પણ થઈ શકે આવી કલ્પના છે. બાકીના જે મુદ્દાઓ પ્રસ્તુત કર્યા છે એ હું હવે ખાલી મુદ્દાઓ જ વાંચું છું ફટાફટ. ઉપનામ અને તખલ્લુસના મજા અને એનો મહિમા છે. પછી તમારી જાતનો આખો સમુચિત પરિચય આપો. એટલું બધું લખે કે હું જ છું સર્વસ્વ, એ ન લખો. પછી ઉત્તમ વાંચન મળી રહે એ વાચકનો હક છે, એ હક છીનવો નહીં. સાહિત્યની ભાષા મચડી મરોડીને ભદ્રમ ભદ્ર એ ન કરો. અને મધ્યકાલીન કવિતા અને માર્મિકતા, કાવ્યનો અનુવાદ પડકારરૂપ છે અને છતાં આનંદપ્રદ અને સર્જકતા અને કવિ મર્મનો સરખો મહિમા, આ વિષય ઉપર એમણે ઘણું વિસ્તૃત આ પુસ્તિકામાં આપ્યું છે. અને હવે છેલ્લો મુદ્દો વિસ્તારથી કહી દઉં કે બોલાતી ભાષા જ સાહિત્યને જીવતું રાખે. ફરીવાર એકવાર કહું, બોલાતી ભાષા જ સાહિત્યને જીવતું રાખે. ખ્યાત હિન્દી લેખક નિર્મલ વર્માએ સમકાલીન ચેક સાહિત્ય, ચેકોસ્લોવાકિયા ચેક સાહિત્ય કાફકા સે ચાપેટ એ નામે દીર્ઘ લેખ લખેલો. એમાં 17મી અને 18મી સદીમાં ચેક પરના જર્મની આક્રમણની દારૂણ દાસ્તાન લખી છે. 18મી સદીમાં ભાગ્યે જ કોઈ ચેક લેખક પોતાની ભાષામાં મુક્તપણે લખી શકતો હતો અને એને વિશ્વવિદ્યાલયમાંથી પણ ખદેડી કાઢવામાં આવી હતી. માત્ર દો ગામડાઓમાં ખેડૂતો પાસે એ જળવાઈ હતી એ ભાષા, અને એ ભાષામાંથી જ ફરી એ ખેડૂતો પાસેથી જીવંત કરી અને એટલે બોલાતી ભાષા જ ખરી જીવંત ભાષા થઈ. આ પુસ્તકમાં મિત્રભાવે થયેલ અંગુલી નિર્દેશ મને ગમે છે અને હું એને આવકારું છું. રાજીપો વ્યક્ત કરું છું.